અટલ બિહારી બાજપેયીજીની એકસોમી જન્મજયંતીની ઉજવણી, વોર્ડ નંબર સોળમાં સ્વચ્છતા અભિયાન સાથે શ્રદ્ધાંજલિ, બાજપેયીજીના વિચારો અને કાર્યોને યાદ કરાયા. આજે પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની એકસોમી જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ રોડ સ્થિત ભરતવાડી વિસ્તારમાં કાર્યકરો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અટલ બિહારી વાજપેયીજીની છબી પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમના રાષ્ટ્રનિર્માણમાં આપેલા યોગદાન અને કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. સાથે જ સામાજિક સંવેદનાનો પરિચય આપતા આંગણવાડીના બાળકોને ફળોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વોર્ડ નંબર સોળના કાઉન્સિલર ઘનશ્યામભાઈ સોલંકી, પાર્ટીના મહામંત્રીઓ તેમજ વોર્ડના અન્ય હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન એક ખાસ વાત એ રહી કે અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતીની ઉજવણી કરતા હોદ્દેદારોને તેમના જીવન, વિચારો અને કાર્યો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી, જેથી નવી પેઢી પણ તેમના વિચારોને સમજ.
એવો વિચાર
હા. અ, જી, શું કહેશો, આજે અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવામાં આવી છે?
આજે જ રોજ તારીખ પચીસ ડિસેમ્બર ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ દિવસ નિમિત્તે વોર્ડ નંબર સોળ તરફથી સ્વચ્છતા અભિયાન, ત્યારબાદ વાજપેયીજીના છબી ઉપર પુષ્પ પુષ્પાંજલિ અર્પણ અને ત્યારબાદ નંદઘર જે છે યમુના મિલ પાંચ નંબરનું કેન્દ્ર, ત્યાં નાના બાળકોને ફ્રૂટ વિતરણ કરવામાં આવેલ છે. અને વાજપેયીને તો કહેવું જ કંઈક અલગ છે, કારણ કે એમને કહેવા માટે કંઈક શબ્દ જ નથી. એમણે જે કામ કર્યા છે દેશ માટે એ બહુ અલગ જ અને ઉમદા કાર્યો છે. એમણે છેવાડાના માનવી સુધી પહોંચવાના કાર્યોથી લઈને દેશને દુશ્મનો સામે એ કરવા માટે અણુપોખરણ જે રાજસ્થાનમાં કર્યું એ પણ સૌથી મહાન કાર્ય છે. એ જ વાત કરી એ મારી વાતને વિનવું છું.
અ, શું કહેશો, જે પ્રકારે આજે સેવાકીય પ્રવૃત્તિ સાથે અટલજીની જન્મજયંતિ ઉજવી રહ્યા છો?
સમગ્ર ભારતમાં આજે આદરણીય અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ મનાવી રહ્યા છે. એ જ રીતે વડોદરા મહાનગરની અંદર પણ સમગ્ર અમારા વોર્ડ નંબર એકથી ઓગણીસ સુધીના દરેક શક્તિ કેન્દ્રની અંદર આ કાર્યક્રમ મનાઈ રહ્યો છે. હમણાં જ અમે કપુરાઈ તરસી કેન્દ્રની અંદર, શક્તિ કેન્દ્રની અંદર જે ઉત્સવ હતો એમાં પણ આ જ રીતનો કાર્યક્રમ હતો અને ત્યાં પુષ્પાંજલિ કરીને આ કાર્યક્રમમાં જોડાયા છીએ. સમગ્ર દેશ આજે એમને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છે, એમના કાર્યોને યાદ કરી રહ્યા છે. એ પછી દુનિયાની વાત હોય કે દેશની વાત હોય કે ગામડાની વાત હોય, દરેક જગ્યાએ અટલજીને આજે યાદ કરી રહ્યા છે લોકો, એમના કાર્યને યાદ કરી રહ્યા છે. સમગ્ર ભારત આજે એમને યાદ કરી અને શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છે.
કટ કરીને.
અ, જી, શું કહેશો, આજે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે?
આદરણીય ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની આજે સોમી જન્મજયંતિ છે, એનો સોમો જન્મદિવસ છે. તેમની એક ખૂબ યાદગાર, જે આખા દેશને એક મેસેજ પહોંચે ને, એ એક મેસેજ એવો હતો કે લોકસભામાં એમને એવું બોલેલું કે "ये सरकारें तो आती रहेगी, ये सरकारें जाती रहेगी, ये देश સક્ષમ હોના ચાહીએ." અને હું એવું માનું છું કે એ કવિતાનું ખરેખર એનો શબ્દ પકડીને આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એ દિશામાં કામ કરી રહ્યા છે કે એમણે જોયું કે ત્રણસો સિત્તેરની કલમ હોય કે અયોધ્યાનું રામ મંદિર હોય, બધા જ ડિસિઝનો એકદમ યોગ્ય લીધા છે અને એમણે કીધું છે કે "ये દેશ ચલના ચાહીએ", એટલે આ શબ્દ પર અનુસરણ છે. અને આજે એમની સોમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના તમામ વોર્ડ વિસ્તારમાં, તમામ બૂથોમાં આજે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો છે. અને એક એવું હતું કે આદરણીય પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જે બાળકો પ્રત્યે અપાર પ્રેમ હતો ને, એટલે એના અનુસંધાનમાં આજરોજ એમના જન્મજયંતિ નિમિત્તે દરેક વિસ્તારમાં દરેક મોરચાઓ દ્વારા, દરેક મંડળના સંગઠનો દ્વારા આજે નાના બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને તેના અનુસંધાનમાં આજરોજ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં સમાવિષ્ટ જે વિસ્તાર છે ભારતવાડી, તેના આનંદઘર પાસે સ્વચ્છતા અભિયાન, આદરણીય પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની પુષ્પાંજલિ અને નાના બાળકો માટે ફ્રૂટ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.